સિહોર ભાવનગર હાઈવે રોડ પર તાજેતરમાં બનાવવામાં આવેલ ડામર રોડના સ્પીડ બ્રેકર ઉપર સ્થાનિક આગેવાનો દ્વારા સફેદ પટ્ટા લગાવવામાં આવ્યા.
સિહોર ભાવનગર હાઈવે રોડ ઉપર ડામર રોડ બનાવીને રોડ ઉપર સ્પીડબ્રેકર મૂકવામાં આવ્યા, જેના કારણે અનેક લોકો અકસ્માતને ઘાયલ થયા છે. ત્યારે સિહોરના પૂર્વ નગર સેવક એવા સુભાષભાઈ રાઠોડના પત્ની ગઈકાલે સ્પીડબ્રેકરના કારણે અકસ્માત થયો અને માથાના ભાગે ઈજા થઈ હતી. ત્યારે આ સિહોર નગરપાલિકાના પૂર્વ નગર સેવકને એક એવો વિચાર આવ્યો કે મારી સાથે આવો અકસ્માત થયો છે તો બીજા સાથે કેમ નહીં થાય, માટે તેણે દરેક હાઈવે રોડ ઉપર બનાવેલા સ્પીડબ્રેકર ઉપર સફેદ કલર મારવામાં આવ્યો હતો અને બીજા કોઈ બનાવ ન બને તે માટે તેઓએ પોતે જાતે પોતાના સહ ખર્ચે છે કલર કરવામાં આવ્યો હતો.
એમાં વે નહીં, કામ કરો છો ત્યાં ખરાબ ક્યાં કરો? કાંઈ કામ કરવાનું કામ કરો. તમારું કેમ મોઢું આવે છે? તમે આમ ફરી જાઓ બસ, બેનનું જ લીધું ખાલી.
સુભાષભાઈ, શું થયું છે?
આવતીકાલ રાત્રે અમે લગભગ 9, 9:30ની આજુબાજુ અમે બંને માણા પેટ્રોલ પુરાવીને આવતા હતા, તો ઓચિંતાના મામલતદાર ઓફિસ પાસે જે બમ્પ બનાવેલા છે આરએમબીએ, હવે ઓચિંતાનો હાથમાં આવી ગયો, કોઈ સ્કોપ નહોતો, અંધારું જેવું ત્યાં હતું, એટલે બમ્પ આવી ગયો એટલે કાંઈ દેખાણો નહીં અને બમ્પ ઠેકાઈ ગયો.
એમાં કોઈ રેડિયો પટ્ટા કે સફેદ પટ્ટા કે એવું લગાવવામાં આવે?
કોઈ વસ્તુ નથી મારેલી. મેં મારી જાતે આજે મેં કલર લઈ મારા પોતાને, કે જેથી કરી અમારે જેવું બન્યું એવું બીજા કોઈ માણસ ન બને એટલા માટે મેં મારા જાતે પોતાના ખર્ચે જઈને તેના બમ્પની અંદર કલર માર્યો મેં.
સાહેબજી, આ હમણાં 2-3 દી પહેલાં તે 2-3 જણને આવી ઘટના ઘટી હતી, આ ચોથો બનાવ હશે.
હા, ચોથોની દિવસમાં ત્યાં આજુબાજુના વિસ્તારવાળા કીધું ધીમા ઓછામાં 10થી 12 વ્યક્તિ એવા છે કે જે આ ઘટના બને છે આ. પણ છતાં તંત્રને કે કહેવાનો મતલબ, ભલે સરાહનીય કામગીરી છે, કોઈ પ્રશ્ન નથી, પણ એને માટે કરવા માટે પબ્લિકને જાણ કરવી જરૂરી છે. ભાઈ, આજ તો ઓચિંતાના તો બમ્પ આવી ગયા, મારી જેવા કેટલા અત્યારે જો આ બનાવ બન્યો, સાંજ પડે કેટલા જણા આવી રીતે અકસ્માત થાય છે. તો એ પ્રાંતને કંઈ કોઈ પણને ઘટતું એમ કરવું જોઈએ વ્યવસ્થિત, એ ફરજમાં આવે એની. ભલે મેં મારા જાતે અત્યારે મેં ખર્ચો કરીને મેં પોતે ત્યાં અત્યારે પટ્ટા માર્યા છે પોતે.